રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે આજે આપણે વિડીયોમાં જે માહિતી દેવાની છે એ વાતાવરણને અનુકૂળ માહિતી દેવાની છે કે ભાઈ વાતાવરણ વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. અંબાલાલ દાદાએ આગાહી આપી છે કે ભાઈ વરસાદ પડી શકે છે બાવીસથી પચીસ તારીખની વચમાં. તો હવે શું કરવું જોઈએ, શું પગલાં લેવા જોઈએ? હવે આમાં આપણે તો શું કરીએ કે ભાઈ ઉપરવાળો જે કે જે દે એમાં રમવાનું છે ભાઈ આપણે તો. કારણ કે જેને ઘઉં કર્યા છે, જેને ચણા કર્યા છે, હવે ઘઉંને અને ચણાને પુષ્કળ પ્રમાણમાં ઠંડી જોવે, પુષ્કળ પ્રમાણમાં ઝાકળ જોવે, એને મોતિયા આવી જવો જોવે, એટલો ઝાકળ આવી જવો જોવે. મોતિયા એટલે કે મોતીની ઘોડે ઝાકળ આવી જવો જોવે ઘઉંમાં અને ચણામાં. ઝાકળ ક્યાં? કાંઈ જ. ઠંડી ક્યાં? બેમાંથી એકેય નથી. હવે તમને કહું મહિના મહિના દીના દોઢ દોઢ મહિનાના અવડા અવડા જ ઘઉં છે હજી, ત્યાં તમને કોઈ ગાભે આવી ગયા, ડુંડિયું નીકળવા માંડી. હવે જે આપણે ઉત્પાદનની આશા વ્યક્ત કરી હતી કે ભાઈ ઓણ કદાચ ઘઉંનું વાવેતર થયું છે, ચણાનું વાવેતર થયું છે, તો ગુજરાતમાં આટલા ટન ઘઉં કે ચણા નીકળી શકે છે. હવે ખાવા ઘઉં તમને કોઈ જેમણે કર્યા છે બબે વીઘાના, એમને આ બાર મહિના માની ઘઉં હાલે એવી પરિસ્થિતિ થઈ જાય. કારણ કે ઘઉં કળશી એટલે કે વીસ પચીસ મણ થાય એવી તો આશા થઈ ગઈ. લ્યો કોઈ બી કંપનીનું બિયારણ કર્યું હોય, કારણ કે વાતાવરણ હવે તમને એક ધારો વાદળછાયું જ રહેતું હોય, વરસાદ પડતો હોય, હજી છવ્વીસ તારીખે તો પડી ગયો મહિનાથી પહેલાં તો છવ્વીસ તારીખે હાઈ ક્લાસ બધે વરસાદ થઈ ગયો તો ચણાનો જેને પાક કર્યો ને ખાર બધો જોવાઈ ગયો, બરોબર. જેને ઘઉં કર્યા હતા એમને ઘઉં તમને કોઈ દસ પંદર દી પાછા પડી ગયા. હજી માય કોટે આવ્યા હતા પાછા વાદળ થાય, વરસાદનું વાતાવરણ થઈ ગયું. હવે આમાં તો કેમ ઘઉં પકવવા ને કેમ ચણાય પકવવા? ઘઉં ચણાવાળાને તો કદાચ હેલો થોડું જોઈએ વીઘે પાંચ સાત મણ ઉત્પાદન કદાચ આવી જાય વધારે પડતું કે વધઘટ થઈ જાય. તો આમાં જીરું ધાણા ને વરિયાળી કર્યું એને તો હાવ મુશ્કેલી. જેમણે જીરું ધાણા વરિયાળીને આ જે બધું કર્યું છે એમના માટે તો આ વાતાવરણ અતિશય મુશ્કેલી ભર્યું છે. તો આ વાતાવરણની માલિપા આપણે શું પગલાં લઈ શકીએ, એક એવી નાનકડી આપણે એવી માહિતી આપી દઈએ કે ભાઈ બની શકે તો જો આપણે એનો એક વખત પ્રયત્ન કરી શકીએ, એક વખત. કારણ કે ઉપરવાળો જેમ નચાવે એમ આપણે નાચવાનું છે. શું કરવાનું આમાં? હોય પાંચ જણાને ફાયદો થતો હોય, હોય પાંચ જણાને નુકસાની જતી હોય, બરોબર છે. તો આ બધી વસ્તુ સિક્કાની બે બાજુ જ છે. જો આપણે દવાનો સ્પ્રે કરીએ અને રહી જાય અને વરસાદ ન આવે તો એમાં ફાયદો થઈ જાય. દવાનો સ્પ્રે કરીએ અને વરસાદ થઈ જાય તો એ નુકસાનીની કોઈ કલ્પના જ નથી. એ નુકસાનીમાંથી ક્યારે આપણે બહાર નીકળી શકીએ નહીં, એવી નુકસાની આપણે વરસાદ કરીને જાય. જેમ કે કુવાડવા રાજકોટની બાજુમાં તમને કોઈ ગઈ છવ્વીસ તારીખે કરા પડ્યા હતા મોટા મોટા. હવે એ સમયે જેને ધાણા જીરું વરિયાળી હળદર ઘઉં ને એ બધું કર્યું હતું, હવે એ બધું તમને કોઈ નેસ તો નાવું જ થઈ ગયું. હવે અવડા અવડા ખરા રાવા દે ખરા, આપણે છોકરા બેટ બોલથી રમતા હોય દડેથી અવડા અવડા દડા દડા કરા પડ્યા હોય રાવા દે ખરા. એટલે આ જે નુકસાની છે ને એ નુકસાનીની ભરપાઈ ક્યારેય ન થઈ શકે. પરંતુ આપણે એડવાન્સમાં અત્યારે હાલી અને એક પ્રકારનો જુગાર જ છે એવી ગણતરી કરીને હાલવાનું કે કદાચ તમે ખાતર નાખો, દવા નાખો કે તમારે વયા જવાની ગણતરીએ તમારે આ વસ્તુ નાખવાની. હું જે ભલામણ કરું છું એ અત્યારે, કારણ કે કારણ કે વાતાવરણ આપણા હાથની વાત છે નહીં. વાતાવરણ જ્યારે બગડે ત્યારે કોઈ પણ પાકમાં આપણને નુકસાની આવે આવે ને આવે. આ આજ વાતાવરણ બગડ્યું એવું નહીં, વર્ષોથી થતું આવે છે. આ જ્યારે માવઠું થાય ત્યારે માવઠાની નુકસાની થાય અને માવઠાની નુકસાની આપણે ક્યારેય સહન કરી શકીએ નહીં. ઘઉં, ધાણા, જીરું, ચણા, વરિયાળી, બરોબર છે, કે રાયડો હોય કે કોઈ પણ પાક કર્યો હોય તમે, એમાં ખાસ ખેડૂત મિત્રો અત્યારે તમે એને ફૂગનાશક દવા અને એન્ટીબેક્ટેરિયલ ફંગીસાઇડ એટલે કે વાતાવરણ આધારિત થતી જે વાયરસની દવાઓ છે, તમે આપણે સ્ટેપ્રોસાયક્લિન કહીએ આપણે, બરોબર, નાની પડીકી આવે ને છ ગ્રામની, બરોબર, આપણે એક પડીકીના બેથી ત્રણ પપ કરીને અત્યારે આપીએ, એની સાથે સારું ફંગીસાઇડ આપીએ અને સારું એક પીજીઆર એટલે કે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર એટલે કે કોલની દવા આપણે કહીએ, કુણપની દવા કહેતા હોઈએ, આપણે નરવાશની દવા કહેતા હોઈએ, માઇક્રોન્યુટ્રન કહેતા હોઈએ, એનો ખોરાક કહેતા હોઈએ, એ આપણે એક આપણે આપવાની શક્યતા અત્યારે છે અને આપીએ જોવે, હું તો એમ કહું છું. કારણ કે જો રહી જાય, વરસાદ ન થાય ને વાતાવરણ કદાચ પાંચ દિવસમાં ખુલ્લું થઈ જાય તો આપણા ભાગ, બરોબર. બાકી એક જુગાર તો મેં તમને પહેલાં કીધું છે કે આ જે વાતાવરણમાં જે હું તમને ખર્ચા કરવાનું કહું છું એ ફક્ત ને ફક્ત એક જુગાર ગણીને તમારે હાલવાનું છે. હું એમ નથી કહેતો કે આ વસ્તુ સો ટકા થઈ જ જાય, કારણ કે વાતાવરણ આપણને એની કરતાં આગળ નીકળવા દે નહીં, ક્યારેય કુદરત આપણને એની કરતાં આગળ નીકળવા દે નહીં, ક્યારેય ન નીકળવા દે, બરોબર. તો કેવી દવાનો આપણે ઉપયોગ કરવો જોઈએ કે ભાઈ ધાનુકા કંપનીનું ઝેનેટ આવે છે, કોઈને જાંબુડિયા કલરનો છોડ થતો હોય, જીરાનો, વરિયાળીનો, ધાણાનો, ચણાનો, બરોબર છે, તો એમાં પણ આ વસ્તુ થાયોફેનેટ મિથાઇલ અને કાસુગામાઇસિન આવે, તમે એનો ઉપયોગ કરી શકો છો પંપે ચાલીસ એમએલ. અને એની સાથે સારું ફંગીસાઇડમાં તમે બીએસએફનું મેરીવોન લઈ લઈ શકો તમે, પાયરોક્લોસ્ટ્રોબિન અને ફ્લુક્સા પાયરેટ આઠ એમએલ, બરોબર. જો આ બેનો તમે ભેગો સ્પ્રે કરો તો પણ વધારે સારું. અથવા તો જો તમારા વિસ્તારમાં આ વસ્તુ મળી રહેતી હોય, ધાનુકાનું ઝેનેટ અને સુદર્શનનું ટ્રાઇસોટ, બરોબર છે, તો આમાં ભેગું ટ્રિફ્લોક્સાટ્રોબિન આવશે, ડાયફેન કોનાઝોલ અને સલ્ફર પણ આવશે. તો આ બે જો જીરું, ધાણા, વરિયાળી જે ખેડૂત મિત્રોએ પાક કર્યો હોય એમને માટે તો ખાસ આ વસ્તુ તમે આપો. અત્યારે જો આ વસ્તુ તમે આપો અને અત્યારે રહી ગયું આ વાતાવરણની માલિપા, તો આપણને આવનાર સમયમાં એનો ફાયદો તમને બતાશે, મળશે, બરોબર. પછી એકલું જેમને ચણા કર્યા છે, એકલા ચણા કર્યા છે અને જેમને ચણા પીળા થતા હોય, લાલ થતા હોય, હુકાઈ જતા હોય, વયા જતા હોય, બરોબર છે, તો તમે આ ટ્રાઇસોટ છે, બરોબર, એ પંપે તમે પચીસથી ત્રીસ એમએલ તમે એને આપી શકો તો તમને એમાં રાહત ઘણી થશે. પણ ચણામાં તો જ્યાં સુધી ઠંડી નહીં પડે, જ્યાં સુધી ઝાકળ નહીં પડે ત્યાં સુધી આ પ્રોબ્લેમને તો તમે ટૂંકમાં શું કે કોમામાં હોય, જીવ હોય પણ મરી ગયેલો ન હોય. આ ટાઈપનું તમારે આ વસ્તુ નાખવાથી થઈ જાય કે છોડ તમારે આગળ હુકાતા છે તો અટકી જાય, પણ એનો વર્થ છે, એને ગ્રોથ કરવાનો છે, બરોબર? એ તો જ્યારે પાછો ઠંડી આવે ને પાછો ઝાકળ પડવા માંડે, બરોબર, તો આ વસ્તુ શક્ય છે. કારણ કે વાતાવરણ આપણથી એક ડગલું અત્યારે આગળ છે અને કુદરત આપણી કરતાં આગળ જ હોય, બરોબર? આ તો કુદરતની સાથે રહેવાની એક નાની અમથી ફાઇટ છે કે ભગવાન તમે કદાચ આવું કરો, તમે થોડીક અમારી તૈયારી છે, એની જેટલે આગળ તો ન જ નીકળી શકીએ આપણે, પણ થોડીક અમારી તૈયારી છે એવી રીતે. પછી કદાચ જો સારું થઈ ગયું હોય ચણામાં ને ઘઉંમાં એમાં વાતાવરણ, બરોબર, તો તમે એને ફાલની દવા ગોદરેજ કંપનીનું જે ડબલ આવે છે તમે પંપે પંદરથી વીસ એમએલ તમે આપી શકો છો. વરિયાળીમાંય આપી શકો છો, જ્યારે વરિયાળીમાં ફૂલ ઉગડવા મળે ત્યારે. ધાણામાંય તમે આપી શકો, ધાણામાં ફૂલ ઉગડવા માંડ્યા હોય ત્યારે. શીંગમાંય આપી શકો તમે, શીંગમાં જ્યારે ફૂલ ઉગડવા માંડ્યા હોય ત્યારે. ચણામાં પણ તમે આપી શકો ફૂલ ઉગડવા. આને તમારે ક્યારે આપવાનું છે? જ્યારે તમારો કોઈ પણ પાક તમે કરેલો છે, એ પાકમાં એક એક છોડવે એકથી બે, એકથી બે કે બેથી વધારે ફૂલડા આવી ગયા હોય ત્યારે પંદરથી વીસ એમએલ લેખે બેથી ત્રણ સ્પ્રે કરવાથી આમાં આપણને ફાલમાં સારું રહે છે. પણ જો વાતાવરણ આ રીતનું હોય તો ફાલ સુધી સણ્યા જ નહીં પોગે એવું લાગે. પણ બદલે તો આપણે સારું, હું તો એમ કહું છું કે તમે ડબલ અને ટ્રાયશોટ બંને એક સાથે તમે નાખી શકો છો ખેડૂત મિત્રો. કદાચ કોકને એળની દવા નાખવી હોય, કોરાજન છે, પ્રોક્લેમ છે, emamectin one benzoate one point nine છે, પાંચ ટકા છે, તો એની સાથે તમે આ વસ્તુ આપી શકો છો, જેથી કરીને અલગથી છંટકાવ તમારે કરવો ન પડે. બીજું કે અત્યારે તમે કોઈ પણ પાક કર્યો હોય તો કોઈ પણ પાકમાં એક અત્યારે ખોરાક આપવાનો, એને વૃદ્ધિ કરવાનો, એને વધારવાનો સમય છે, એને કુણપમાં લાવવાનો સમય છે. કારણ કે બધાએ નિંદામણ નાશક દવા છાંટી દીધી છે, નિંદામણ હટી ગયું છે, અથવા તો મજૂર બોલાવી અને જેમણે નિંદણ કરાવી દીધું છે, બરોબર, એ બધું કમ્પ્લીટ થઈ ગયું હવે અત્યારે માનો. પરંતુ હવે એ પાકને આપણે વધારવાની જરૂરિયાત છે, તો એને કઈ દવા આપણે આપવી જોઈએ કે તમે ધાનુકા કંપનીનું ધનઝાઇમ ગોલ્ડ આવે એ તમે આપી શકો, બાયોવિટાનું પીઆઈનું બાયોવિટા આવે છે તમે એ આપી શકો, બાયોસ્ટેટનું બાયોઝાઇમ આવે છે તમે એ આપી શકો, ક્રિસ્ટલનું ન્યુટ્રોઝન આવે છે એ તમે આપી શકો છો, બરોબર. જેટલા સારા ઝાઇમ આવે છે એ તમે ઝાઇમ આપી શકો છો પંપે ચાલીસથી પચાસ એમએલ લેખે, અને એની સાથે તમે ઝેનેટ પણ આપી શકો છો અને મેરીવન પણ આપી શકો છો અને ઝેનેટ અને ટ્રાઇસોટે આપી શકો છો. તો આ ત્રણ કોમ્બિનેશનમાં જો તમે દવા આપો તો પણ સારું, અથવા તો તમારા વિસ્તારમાં જો માઇક્રો ઈડીટીએ મળતું હોય, બરોબર છે, ઓમકાર કંપનીનું આવે છે, જે આપણા જેમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેડિબ્લોડમ કહેવામાં આવે છે, તો આ જો તમારે આપવું હોય તો પંપે પચીસ એમએલ લખી આપી શકો છો. અને માઇક્રોન્યુટન કહેવામાં આવે છે, તો આ માઇક્રોન્યુટન અને પ્લસ જેનેટ પણ તમે આપી શકો છો અને એની હારે મેરીવન એટલે કે તમે આમ આમે થઈને તમે આપી શકો છો, બરોબર. તો આ રીતે પણ તમે આપી શકો છો. અથવા તો જો તમારે ક્રાંતિ તમારા વિસ્તારમાં મળતું હોય મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું, તો મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું ક્રાંતિ પણ તમે પંપે ચાલીસથી પચાસ એમએલ લેખે તમે આપી શકો છો.
આમાં તમારે nitrogen, phosphorus, potash, calcium, sulphur, humic amino acid, fulvic acid, બરોબર, સીવીડ એક્સ્ટ્રલ, આ પણ તમારે એમાં આવે છે. તો આ પણ તમે આપી શકો છો. તો ખેડૂત મિત્રો, તમે ક્રાંતિ, મેરીવોન અને ઝેનેટ પણ આપી શકો છો અને ક્રાંતિ, ઝેનેટ અને ટ્રાઇસોટ પણ તમે આપી શકો છો. અથવા તો આ કોઈ પ્રોબ્લેમ ન હોય અને તમારે છંટકાવ કરવો હોય કે ભાઈ હવે આ પ્રોબ્લેમ નથી, તો તમે ઓમકારનું ઉપજ, બરોબર છે, અને ઝેનેટ પણ આપી શકો છો, અથવા ઓમકારનું ઉપજ અને મેરીઓન પણ તમે આપી શકો છો, બરોબર છે. આ રીતે તમે સ્પ્રે આપી શકો છો કે ભાઈ મારે ઓમકાર કંપનીનું ઉપજ આવે પંપે પચાસ એમએલ, બરોબર, એ આપી શકો છો. અને પંપે આઠ એમએલ બીએસએફ કંપનીનું મેરીવન પણ તમે આપી શકો છો. જો મેરીવન તમને મળતું હોય તો એ લઈ લો, પ્રાયક્ઝર બીએસએફનું આવે મળતું હોય તો એ લઈ લો, બાયરનું નેટિવો આવે છે એ તમે લઈ શકો, બાયરનું એલિયન્ટ આવે છે એ તમે લઈ શકો. પણ ખાસ જેમણે જીરું, ધાણા અને વરિયાળી જેવો પાક કર્યો છે એ ખેડૂત મિત્રો અત્યારે જુગારના રૂપમાં પણ એક છંટકાવ કરવો અતિ આવશ્યક છે, કારણ કે આવું વાતાવરણ છે અને જો બદલે તો આપણને વધારે ફાયદો મળે આમાં, બરાબર છે. બાકી નકર નુકસાની રૂપે તો જો ઉપરવાળો બેઠો છે ત્યારે વાદળા કરીને. પણ ખાસ ખેડૂત મિત્રો, જો કોઈને થ્રિપ્સ વધારે બતાતી હોય, માઇટ એટલે કે કથરી વધારે બતાતી હોય, તો એ ફિપ્રોનિલનો પણ ઉપયોગ કરી શકે છે, અથવા તો ગોદરેજનું ગ્રાસિયા પણ ઉપયોગ કરી શકે છે, અથવા તો સિજન્ટાનું સિમોડિસ પણ ઉપયોગ કરી શકે છે, અથવા તો એક જે દવા આપણે વાત કરી હતી કંગી, એક જે આપણે દવાની વાત કરી હતી, બરોબર છે, આવડી આ કે ભાઈ એક જ દવા નાખો એટલે બધી જીવાત સાફ થઈ જાય, તો આ પણ દવા આવી ગઈ છે. આનો આપણે અલગ વીડિયો બનાવશું આપણે, બરોબર છે. અત્યારે ડેમોન્સ્ટ્રેશન લીધા છે ફર્સ્ટ ક્લાસ રીતે, તો આપણે આ પણ દવા તમે એને આપી શકો છો. અત્યારે રિઝલ્ટ સારા છે, અમે જ્યાં જ્યાં ડેમોન્સ્ટ્રેશન આપ્યું પણ કેટલા દિવસ રહે છે રિઝલ્ટ એ આપણે મહત્વનું છે જોવાનું, તો આ પણ તમે આપી શકો છો. પછી ખાતરમાં જે ખેડૂત મિત્રોને આપવાનું હોય એમને મેં અગાઉ પણ ખાતરમાં કીધેલું છે કે કોઈ પણ પાકમાં, કોઈ પણ પાકમાં, ચાહે ઘઉં હોય, ધાણા હોય, જીરું હોય, વરિયાળી હોય, ઈસુબગુલ હોય, અજમો હોય કે કોઈ પણ હોય, એમાં તમે સલ્ફર વીઘે બે કિલો લેખે આપો, માઇકો રાજા વીઘે બે કિલો લેખે આપો, ઝીંક વીઘે પાંચ કિલો લેખે આપો. ઓમકારનું ઝીંક છે, મલ્ટીપ્લેક્સનું નાગતા ઝીંક છે, ઇફકોનું ઝીંક છે, બરાબર, સારી કંપનીનું તમને જે તમારે વનિતાનું છે, બરાબર, એરિસનું છે, જે તમને સારું વીઘે પાંચ કિલો તમારે ઝીંક આપવાનું છે. આ આપવાનું છે તમારે ખાતરમાં, ફર્ટિલાઇઝરમાં, ટૂંકમાં યુરિયાની સાથે, એમોનિયમ સલ્ફેટની સાથે, મેગ્નેશિયમની સાથે તમારે આપી દેવાનું છે અને પછી પાણી પાઈ દેવાનું છે. એટલે કે મૂળિયેથી પણ એને તાકાત મળે, એને નવી ઉર્જા મળે, એટલે મૂળિયેથી પણ નવો કોળે અને મૂળિયે ફૂગ બૂગ ન લાગે એના માટે તમે આ કરી શકો છો. હવે જે ખેડૂત મિત્રોએ ઓર્ગેનિક વસ્તુ બનાવી છે અને ખાલી બેક્ટેરિયા જ પાય છે, બરાબર છે, જેમને કેમિકલનો ઉપયોગ નથી કરતા, તો એમને માટે એક બહુ સારા એવા સમાચાર છે કે ધાનુકા કંપની એક સ્પોરની લઈને આવી છે પ્રોડક્ટ.
આ બાયોલોજીકલ પ્રોડક્ટ આવે છે, બરોબર છે? આઈએમઓ સર્ટિફિકેટ આવે છે, બરોબર છે? અને સ્પોર્નિલ બાયોટેકનિકલી ફંગીસાઇડ આવે છે, બાયોલોજીકલ ફંગીસાઇડ, ટેકનિકલ નહીં, બાયોલોજીકલ ફંગીસાઇડ આવે છે, બરોબર? આ તમારે એક એકરમાં એટલે કે બેથી અઢી વીઘામાં એક લીટર દવા પાઈ દેવાની છે. આની અંદર કંપની એવું કહે છે કે બસો કરોડ બેક્ટેરિયા આવે છે. કેટલા? બસો કરોડ બેક્ટેરિયા આવે છે. C F U count two X two into six time per milli, એટલે કે એક લીટર એક લીટરની માલિપા બસો કરોડ બેક્ટેરિયા આવે છે, બરોબર? બસો કરોડ. તો હવે આનો ઉપયોગ કેમ કરવાનો છે કે જે ખેડૂત મિત્રોને ઓર્ગેનિક છે એને ટીપા પદ્ધતિમાં પાઈ ગયો તો હાલે. લાગત પાણી પાતા હોય તો ડબ્બામાં નાખી પાંચસો ગ્રામ નાખીને એક વીઘામાં પાઈ દેવાનું છે, ટપ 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 પાણી વયું જાય. જો ડબ્બો ન હોય તો આપણી પાસે ચાર્જિંગવાળો પંપ આવે છે, પંપમાં દવા નાખી દેવાની, પાણી નાખી દેવાનું અને પાણી વાળતા હોય તો પંપ ચાલુ કરી દેવાનો, ઓટોમેટિક પંપ આવે છે, એમાં તમે એને પાઈ શકો. તો ઓર્ગેનિકવાળાને બહુ આ વસ્તુ સારી છે. એ સિવાય જો કોઈ બીજા ખેડૂત મિત્રોને વાપરવું હોય તો એ પ્રોડક્ટ વાપરો, એ પછી તમારે એને દસથી પંદર દિવસ કોઈ પણ પ્રકારના કેમિકલ નહીં આપવાના. જમીનજન્ય અને પાણીજન્ય જે ફૂગ હશે, જે બેક્ટેરિયલ વીડી આવશે, બેક્ટેરિયલ ફંગસ લાગે છે, એ બધામાં તમને સારો એવો ફાયદો થશે. અને ખાસ ખેડૂત મિત્રો, આપણી આ ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરવાનું છે, એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેવી રીતે સબસ્ક્રાઈબ કરવાનું છે તમને કહી દઉં. જો આ આપણો વિડીયો હાલે છે, બરોબર? આ રીતે જ આપણે આવીએ છીએ, બરોબર? તો આમાં જો આમાં કાળા કુંડળામાં લખેલું છે સબસ્ક્રાઈબ. ઘણા ખેડૂત મિત્રોને લાલ અક્ષરમાં લખેલું હોય સબસ્ક્રાઈબ, લાલ અક્ષરનું કુંડાળું હોય તો આ દબી દીધું એટલે સબસ્ક્રાઈબ આપણી ચેનલ થઈ ગઈ. પછી કોઈ ખેડૂત મિત્રો એમ કે આ ઘંટડી હેની છે, તો એ ઘંટડી માટે એવું છે કે હું સાત વાગે વિડીયો મૂકું ને એટલે તમને મળી જાય, તો એનું નોટિફિકેશન આ ઓલમાં આપી દો એટલે એનું નોટિફિકેશન આવી જાય, બરોબર? તો તમારે આ રીતનું આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે. અને ખાસ ખેડૂત મિત્રો, આપણો વિડીયો સાત વાગે આવે છે, તો જો વિડીયો તમને ગમે તો બે ગ્રુપ તમારે શેર કરી દેવાનું. આ રીતનું અહીંથી દબો શેર, એટલે આ શેરનું બટન આવી જાય, વોટ્સઅપમાં ગમે એમાં તમે કરી શકો. આ ભાઈએ તો લોક મારેલો છે મારા બાપ, બરાબર છે? તો સબસ્ક્રાઈબ કરી અને તમે એને શેર કરી શકો છો. જે ખેડૂત મિત્રોને માહિતી જોતી હોય તો એ ખેડૂત મિત્રો સો ટકા તમ તારે તળાજા નીલમ એગ્રો કેમિકલ, આઈસીઆઈસીઆઈ બેંકની બાજુમાં, આઈસીઆઈસીઆઈ બેંકની બાજુમાં, જૂના બસ સ્ટેશનની પાછળ, ગોપનાથ રોડ, નીલમ એગ્રો કેમિકલ, ખેતી કા સાગર, બંને વસ્તુ છે. તમ તારે રૂબરૂ આવો, પ્રેમથી ચા પાણી પીએ, નાસ્તા પાણી કરીએ સાથે તમ તારે, અને બધી જ વસ્તુની આપણે માહિતી આપીશું. નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. અને ખાસ ખેડૂત મિત્રો, જે તમારે બીજો કોઈ પ્રોબ્લેમ હોય તો સો ટકા તમ તારે એમાં કમેન્ટ બેમેન્ટ કરજો કે ભાઈ અમારે આ રીતનો છે, આ રીતનો વિડીયો બનાવો, અમને આની વિશે વિડીયો બનાવો, શાકભાજી વિશે વિડીયો બનાવો, તો આપણે એની પણ વિશે આપણે વિડીયો બનાવીશું. બાકી રજા આપો. રામ રામ, બાબા સીતારામ, જય જવાન, જય કિસાન.